Krishna Cooking હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે વધેલા ભાતના ભજીયા એટલે કે પકોડા બનાવીશું. ખૂબ જ ટેસ્ટી એવા લાગતા હતા. તો અહીંયા લગભગ 2 વાટકી જેટલા આપણે ભાત લઈશું બનાવેલા. તેની અંદર લગભગ 3 ચમચી જેટલી આપણે ચણાનો લોટ લઈશું, 1 ચમચી જેટલા લીલું લસણ અને થોડાક ધાણા નાખીશું લીલા. પછી તેમાં આપણે આવા ઝીણા કાંદા લેવાના છે, તેને ઊભી સ્લાઇસમાં કટ કરી લેવાનું છે. તો અહીંયા 2 કાંદા લીધા છે, તેમાંથી આપણે 1.5 કાંદોની સ્લાઇસ કરીને નાખી દઈશું અને અડધો કાંદો આપણે સલાડ માટે રાખીશું. પછી અહીંયા ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું, ચપટી ધાણા પાવડર નાખીશું, ચપટી હિંગ નાખવાની છે, 1/4 જેટલી હળદર, 1/4 જેટલું લાલ મરચું. તમે તીખું ખાઈ શકો તે પ્રમાણે લાલ મરચું નાખવું. અહીંયા આપણે અડધું લીંબુ નીચોવી લેવાનું છે. તમે લીંબુની જગ્યાએ દહીં પણ નાખી શકો છો. પછી અહીંયા આપણે ચપટી ગરમ મસાલો, 1 ચમચી જેટલી કસૂરી મેથી નાખવાની છે. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને અડધી ચમચી જેટલો શેકેલા જીરા પાવડર નાખવાનો છે અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે આ ભજીયા, ખૂબ જ ખાવાની મજા આવે છે. પછી આપણે જરૂર પડે તે પ્રમાણે પાણી નાખવાનું છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. આપણે આ મિશ્રણને એકદમ ઢીલું નથી કરવાનું, આપણે ભજીયા ઉતારી શકીએ તે રીતનું જ કરવાનું છે. અને બરાબર તેને મસળી લેવાનું ભાતને, જેથી બરાબર થાય આપણા ભજીયા સરસ. તો લગભગ અહીંયા અડધી વાટકી કરતાં પણ ઓછું પાણી મેં અહીંયા ઉપયોગ કર્યો છે. તો આ રીતનું તે થવું જોઈએ બેટર. પછી અહીંયા પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને આ રીતે આપણે હાથમાં લઈને તેને ભજીયા પાડી લેવાના છે. કોઈ શેપ આપવાનો જરૂર નથી. પછી તેલમાં એક એક કરીને આ રીતે મૂકી દેવાના છે. આપણે તરત જ તેની અંદર જારો નથી નાખવાનો, થોડીક વાર તેને એમ જ તેલમાં થવા દેવાના છે. પછી તેને પલટાવી લેવાના. પછી તેને અલટ પલટ કરીને ઉપરથી ક્રિસ્પી થશે, અંદરથી સોફ્ટ થશે. આ ભજીયા ખરેખર ખાવામાં ખૂબ જ ટેસ્ટી બન્યા હતા. અમારા ઘરમાં તો સૌને આ ભજીયા ખૂબ જ ભાવ્યા હતા. પછી અહીંયા સરસ મજાના ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે તેલ નિતારી લેવાનું છે. પછી અહીંયા આપણે બીજા ભજીયા પણ ઉતારી લઈશું. તો તમે આ રીતે કોઈ દિવસ ભાતના ભજીયા બનાવે છે? અત્યારે વરસાદની સિઝન ચાલી રહી છે એટલે આપણે ગરમ ગરમ ભાતના ભજીયા બનાવે છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. તો તમે જોઈ શકો છો અંદરથી સોફ્ટ છે અને બહારથી ક્રિસ્પી છે. ખૂબ જ ટેસ્ટી લાગે છે આ ભજીયા ખાવાની, ખૂબ જ મજા પણ આવે છે. પછી આપણે સર્વિંગ પ્લેટમાં તેને સર્વ કરીશું ભજીયાને. પછી અહીંયા લીલા ધાણાની ચટણી છે અને બચાવેલો આપણે અડધો કાંદો જે ઊભી સ્લાઇસમાં કટ કર્યો હતો તેને આપણે સર્વિંગ પ્લેટમાં મૂકીશું. તો સરસ મજાના આપણા ભાતના ભજીયા તૈયાર.